કેમ છો બધા? Good morning. આપણે રસોડાની ફ્લોરિંગ લાદી આવી ગઈ છે અને ચબૂતરાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. આમ વહી જાજો. આ રસોડાની ફ્લોરિંગ છે, મેલી નો દેખાય અને મસ્ત છે. જો આઈવેરી કલર જેવો છે. બિલ આપ્યું? બિલ નથી આપ્યું?
પચાસ હજાર ટકા છે.
ગાડી ઉતરે છે. જય માતાજી. અને હવે જો કલર પતરામાં પણ કેચીસને કલર લાગી ગયો છે. અને અમારા કેમેરા વાળા ભાઈ આવી ગયા છે. આજે કેમેરા ફિટ થઈ જશે. બસ ચણતરનું પૂરું થઈ ગયું. અમારે જો કેમેરો ફિટ કર, કેટલા કેમેરા ફિટ કરશો?
દસ કેમેરા.
દસ કેમેરા ભાઈ આવી ગયા. જો ફિટિંગ થશે એટલે બતાવશું. કામ હતું
ના ના, ઓલા ભાઈ કી ગયા.
વિષ્ણુભાઈ? વિષ્ણુભાઈ ગોતો. એમ ન કીધું એક મારા ડોકે બાંધ્યો કેમેરો એટલે હું દેખાવ.
એનું કામ નતું, લુંગી જવું છે ઓલા ગાડીમાં.
બાપુને પૂછો,
ગાડીમાં અમારે પાંચ કમાઈ.
કાંઈ નહીં પૂછો. અવાજ તો આવે છે ને બધાને? મને સેજ અવાજ આવતો હોય તો મને કહેજો ને કે અવાજ આવે છે. અમારે જો ચબૂતરાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. ઓકે સાગરભાઈ, thank you. અમારે ચબૂતરાનું કામ પણ ચાલુ થઈ જ ગયું છે. કેટલું કેવું લોખંડ જો વપરાણું છે એકદમ, તમે જોઈ શકો છો. વીસ એમએમ, આઠ એમએમ, પછી સોળ એમએમ, બાર એમએમ, દસ એમએમ. મને બિલમાં હવે યાદ રહી ગયું કે આટલા એમએમ હતું લોખંડ. ચબૂતરાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અહીંયા ચબૂતરો બનશે, અહીં ચબૂતરો બનશે. પછી રોડે કોઈ નીકળવું હોય ને તો બિચારા અહીં થાક ખાવાય બેસી શકશે, એટલા માટે અહીંયા ચબૂતરો પસંદ કર્યો. અને અમારે અલ્પાબેન રૂપાણી, જય સ્વામિનારાયણ. અમારે ચબૂતરાના દાતા બધું તમને હજી એક બે નામ બાકી છે, આવ્યા નથી, આવી જશે એટલે જણાવીશ બધાના સાથે જ. અહીંયા બધાનું પાર્કિંગ રહેશે.
આ કેટલા ક્યારે ભરવાનો?
હા, કાલે કાલે તૈયાર થાય તો કાલે, નકર પરમ દિવસે. કાલે ભરવાની ઈચ્છા પૂરી કરી.
કાંઈ વાંધો નહીં ને, ભલે એક દી મોડું પણ સરસ કરજો.
હજી બેન મારા લોખંડ બાંધવાનું છે, બીજી જાળી ઉપર આવશે. આ બાર એમએમ રહ્યું ને એની ઉપર હજી બીજી જાળી બાંધવાની છે મારે.
હા ભલે.
કામ તો તમતારીમાં નહીં કેવું પડે, હજી કમ્પ્લીટ થાય પછી બેન તમે ફોટો પાડજો.
હા હા, કવિતાબેન પેલા તબિયત સાચવો, મોબાઈલ મૂકીને સુઈ જાવ. કવિતાબેનની તબિયત આમ તેમ છે, થોડોક આરામ કરો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કલરનું બધે પતી ગયું કામ હો. જય સ્વામિનારાયણ. ભાઈ એક છે ને સળિયા મને આમ વાળી દેજો, જયારે આપણે રૂમ બનાવી હોય ને ત્યારે ઓલા આમ કરવા દે, એક મને વાળી દેજો હો, એટલું કરી દેજો.
વાળવાના જ છે ને.
આ આમ ઉપર વાળી દેજો હો. એ બાર એટલે લાયકા કે ભવિષ્યમાં રૂમ બનાવવા થાય. ક્યાંનું છે? આશ્રમનું, rajkot અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. મૈડા વિષ્ણુભાઈ થઈ ગઈ વાત. તમને વાન ફાવે નહીં ને? વાન ફાવે ને લઈ જાઓ,
કોઈ નહીં આવે એમાં થોડા.
રિક્ષા કરી લેજો. આ સ્કૂટી લઈ જાઓ એટલે લઈ જાઓ, પણ આ ટ્રાફિકમાં નડશે હો. હે આવી ગયા?
કાલે સવારે આવી જઈશ, યલો કાર્ડ લઈ જાઓ.
દોરી હવે લેવી પડશે, દોરી નથી. વિષ્ણુભાઈ પાછળ કપડા સુકવવાનું પાઇપ હો, ઈ એક કરી નાખો ને. અમારે વિષ્ણુભાઈ જો દરવાજા બનાવે, પછી બોર્ડ બનાવે, બહુ મહેનત કરો એમ ગુણવંતભાઈ ભગવાન કરાવે એટલું કામ કરી છે. શું બોલો, શું આમાં માયખું કરો હો? શું થયું ઈ કયો? શું નથી એટલે શું રૂવો એટલે? તો આ જાય છે ને મગવી લ્યો, રૂવન રૂવીન જે મગાવું હોય. ગોપીને જો આ રહી કવિતાબેન, ગોપી શું કરે?
કાંઈ નહીં, દોરી કાપું છું અહીંથી ને અહીંથી ને.
હા કલર કરે ને તો જો પછી દોરી નો કાપીને તો એટલો એટલો કલર લે. હજી આ કાંઈ આજે કાંઈ કેમ રહી ગઈ? તું અડધું કામ.
કઈ નથી ગઈ, બાકી છે.
હા લે હાલ. જો પછી આટલી દોરી બાંધી ને તો આટલું રહી જાય, એટલે એના કરતા બધો કલર વ્યવસ્થિત થઈ જાય ને.
અરે થઈ ગયેલું.
ગોપીને પાતળું થઈ જવાનું છે એટલે દોડા દોડ કરવાની. અને અમારે આપણે કન્ટેનર એ આવી ગયું, rajkot પડ્યું હતું તો કન્ટેનર એ લઈ આવ્યા. જો કે અહીંયા બહુ જરૂર હતી ખાસ, હજી એક કન્ટેનર લેવું પડશે ત્યારે બધું સમાશે. અને વિષ્ણુભાઈ આને કહેવાય આવી રીતના ફીટ ન કરે.
હું છે
મેં ફોન કર્યો, મને કે હું તો ભૂંગળું નાખી ગયો, આમ રીતના હોય એને કઈ
હું આવ્યો તો આને હેઠળ લેવી પડે, કાંઈ નાખવી પડે.
તો આને બોલાવો ને પાછું કરાવો ફેરથી.
આ રહી
હું બે દી નહોતી તેની રીતે નાખીને વહી ગયો.
આમ નો હાલે.
લે
ઈ આ તો બરોબર નાખ્યું છે, પણ વાયલી પેપ નાખી
હું આ બરોબર ક્યાં નાખ્યું છે? એ ક્યાં બરોબર નાખ્યું છે?
ઈ તો બરોબર થઈ.
અહીંથી ભૂંગળું ન લેવું પડે, ત્યાંથી કોણ લે?
ઈ ના, ઈ તો ના, આ બરોબર આ માલ નાખી અને આ રેડી કરી નાખવાનો, એટલે આમાં પાણી પડે ને આ રિંગ
એમ પણ ત્યાં કરવાનું જ નહોતું, અહીંયા ભૂંગળું નાખીને સીધું બહાર કાઢવાનું હતું. મેં ત્યાંથી કીધું તું કે મોટું ભૂંગળું અહીં મૂકી દેજો ને ઉપર આવી રીતના પારી કરી નાખજો.
તો હવે વાંચ્યું મારું
આ ઊંધું જ કર્યું છે એને કામ.
એટલે એને ગણિત જેવી જ હોય બીજું
બે દી rajkot હતી તો એની રીતના વહી ગયો કરી.
એવું ન હતું. આ પેપ ખોટો નાખ્યો અને આમ કેવો નાખ્યો
એને બોલાવો, પાછો કરાવો ભલે. બધાયનું એટલે થોડું થોડું પેમેન્ટ બાકી જ રાખ્યું, એ કામ કરે ને પછી આપ દેવાનું, નહીતર આ હે ને પછી જવાબ નહીં દે આપણને કોઈ.
ઓલા કેમેરા વાળા ભાઈ લીમડી ગયા ને દોરી મંગાઈ લો.
હા, તાર શું લેવું તું? હવે દોરી નથી મગાવી અત્યારે, તું જે એમાં રોડે હું પછી લઈ આવીશ.
શેમાં રોડું?
ઉપર નાખી દે, આ પાયર ધોઈને નાખી દે ને. હા, ભગવાન નળી કરી ચાલુ, પાણી ભગવાને કેટલું દીધું, ગંગાજી સાક્ષાત છે આપણે અહીંયા.
ત્રણ વાર નહીં.
ત્રણ વાર નહીં ગોપી, ત્રણ વાર નહીં, કાલ પાણી દેખી
સતીશભાઈએ ચાલુ કર્યું, મને કે પાણી નથી આવતું, મેં ધીમું
પાણી દેખીને ત્રણ. અને આમાં થઈ ગયું હે, આ કરી નાખો. આને શું કહેવાય? એલ્બો શું કહેવાય આને? કહેવાય શું અહીંયા? આ કેમ ત્રાસુ હે?
નવું થઈ ગયો ત્રાવ.
હા, એને સીધું કરો. હજી ત્રાસુ, ઓલી બાજુ આ બાજુ ઢાળ હે, એમનું હાલે.
એ એક પેપ ત્રાવ હતું.
તો હવે શું કરવાનું એનું?
હમ
આ નાખી દીધું એને સ્ટીલનું કીધું તી.
કયો?
અહીંયા તમે કહેતા હતા આમ નાખવાનું, એ કરીને ગયો.
હા, સીધું જ કરી નાખ્યું જોવો ને.
હા તો ભલે. હા
એને ટેપ પટ્ટી ચમ મારી? લીકેજ થઈ ગયું છે.
ખબર નહીં, તમે જોઈ લ્યો ચાલુ કરીને. ટેપ પટ્ટી ઉઠખેડો એટલે ખબર પડે. એને પાછી નો હરખું જ કરાવવાનું.
આપણું છે એમ કરવાનું.
જોવો તો એને પૂછો, હાલો ફોન કરીને હમણાં કે ટેપ પટ્ટી કેમ મારી. આવું કામ હે ને હું હોય તય જ, નહીતર એમને એમ કરીને વહી જાય ને પછી આપણે એને બોલાવ્યા રાખો.
તમે હોય ને તો તમે ઘસકાવો, હું ન કરું.
હું ઘસકા નહીં, જે કામ કરવાનું કીધું એ કરવું પડે ને, દીધું એ કાયદેસરનું. એનો એક રૂપિયો કાપતા નથી તો કામ એ બરોબર કરવું પડે ને. અને આ પાણીનું તો આમને અડધું ભરાઈ ગયું એમને.
કેટલું પાણી?
ભરાય ને
તો હવે એનું શું કરવાનું?
આખો નો ભરાય, આખો નો ભરાય, જતું રહે પાણી એટલું એટલું એ અંદર જમીનમાં જતું રહે.
હે, ક્યાં જાહે? કેદી
એટલે કે ચેદી એ જમીનમાં એટલું જ રહેશે તો પા ના ના પાણીની જરૂર નથી.
એક ગાડી નખવી દેવી પાણાની,
હરખું કરી અને કોથરા પાથરીને બુરી જ દેવાનું છે.
પણ કેદી પાથરવા છે એમ કહું હું તમને.
આ બચ્ચા જાતા જ તા તાલા લાવી દે, એમાં મેકલી દીધા.
હા, એ લાદી ઉતરે ને પછી એને કયો, અરે ભાઈ તમને બે ભાઈને હું ફોન કરીને હું ન કહું નથી આવવાનું તેદી નહીં આવવાનું, રોજ આવવાનું જ છે. હો, આ મેં કાલે ફોન કર્યો તો કે નથી આવ્યા કામ ઉપર. તમારે હવે આ કેટલા દિન લબાચો છે આપણે?
મારે તો હમણાં દરવાજો ફીટ થઈ ગયો, આ તો રેડી થઈ ગયો.
પચપૂરું બધું, પચપૂરું કામ
હે પછી આ તો બધે વહી જાય, બોર્ડે રેડી જ છે.
ઈ નહીં, પછી આ બે બનાવવાના સાયરો બનાવી નાખાય ને ગલેરીના.
ક્યાં ક્યાં ગેલેરીને બનાવવાનું?
હા, તો બનાવી નાખો ને આવો મજબૂત બે બનાવી જ નાખો. આ લબાચો આમ લઈ લ્યો આપણે, એટલે અહીં લાદી નાખવા માંડે. હું આવું ને તા કઈ બાકી ન રહેવું જોઈએ,
ઓકે મેડમ, તમે તમ તાર જાઓ.
નહીતર મને ન્યાય શાંતિ નહીં થઈ. મારો જીવ આમાં અહીંયા નહીં એ છે. અને તમે એવું હોય ને તો બેગ લઈને અહીંયા વહી આવો હવે ઉત્સવ સુધી.
હું તમ તાર બધાને રજા કરી.
હા, હું આવું ને પાછી તા મને કઈ ટેન્શન ન રહેવું જોઈએ તો જ જાઉં, નહીતર મારે નથી જવું. મને કાંઈ જવાનું એવું નથી. હું ઉપાધિ ન રહે હું આવું તા કઈ. હા બસ, હા એમ. અમૃતબેન જય સ્વામિનારાયણ. અહીંયા શાંતિ કરવા આવવાની. હું એ જ કહું, જો હું આવું ને કવિતાબેન કાંઈ મને રહેવું ન જોઈએ કામ તો જ જાઉં, નહીતર મારે નથી જવું. કેમ કે આવી નહીં ઉપાધિ પછી આપણી પાસે દસ દી જ રહે છે, દસ થી પંદર દી લગભગ તો બધું કામ હવે પતાવી જ દીધું છે. હવે કલર વાળાને પૂછી લઈ, તારે ભાઈ કેટલા દિન કામ છે? હવે કલર વાળાને પૂછી લઈ. ભૈયા कितने दिन है आपके पास अब? कितने दिन कलर?
कलर आठ तारीख को आया था।
ये बाथरूम किसने खोला?
मैंने खोला, वो कलापी करने जा रहा है।
क्यों खोला? अच्छा
हाँ, कलापी कर रहा है।
अच्छा
सिंगल बोर्ड है उसमें और कर बस बात।
अच्छा, उसके पॉइंट अभी नहीं दिया ना?
नहीं, अभी आ गई, खोला ही है।
अभी पॉइंट नहीं दिया पानी का।
अब कलर का कितने दिन रह जाएगा?
कलर का ब्लैक कलर कल ब्लैक कलर पूरा हो जाएगा।
हम्म कितने दिन में पूरा होगा? कल सब पूरा हो जाएगा? ब्लैक और पिंक वाला
पिंक वाला तो खत्म ही है, इतना बस।
इतना है, वो लापी वाला?
लाफी वाला भी मैं करूँगा, ये लाफी यहाँ से शुरू कर रहे हैं, जितना होगा लाफी का मैं करूँगा।
अच्छा, और मंदिर का कब करोगे?
मंदिर का क्या होना है मंदिर
वो मशीन थी करना है ना?
ये इसका वो आज शाम को आएंगे, वो बताएंगे, मेरे को मालूम है।
हाँ आएंगे। अच्छा, आपका तो कल पूरा हो जाएगा ना सब?
मेरा मेरा हो जाएगा।
अच्छा, ये रूम कब करना है?
रूम आज ही कर दूंगा, मेरे को क्या करना है, सफाई करनी है।
अच्छा, तो ये सब निकाल देना, सफाई करना, सब जगह सफाई कर देना। ગોપી સાચવી લેશે એટલે ગોપી આવી ગઈ ને. શું કરો, મજામાં આવો? જો બ્લોક ઊંચા નીચા જેમ ફિટ કર્યા પછી બીજા ભાઈને આપણે બોલાવ્યા. જો આ ભાઈ બધું રેડી કરે છે. લશ્કરી આપું બાપ, તમે જયારે આવો ત્યારે અત્યારથી આવી જાઓ. અહીંયા સવારથી ઉઠીને સાંજ સુધી કામ કરવાની તેવડ હોય, આવી જાવ. બેસવાનો સમય નહીં મળે અહીંયા. અહીંયા બેસવાનો સમય દસ તારીખ પછી મળશે. આ સુધી આમને આમ છે બધા કામ કરવામાં. એ વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ ડોકે કેમેરો બાંધી દેવો છે. એક ડોકે કેમેરો બાંધી દેવો ને તમારી, એટલે તમે ક્યાં જાવ ખબર પડે. આપણે કેટલું હવે જો બે દરવાજાને લેતા જાઓ
ના, એ નથી લાવતો, ઇંગલું પડી, એક દરવાજો તો થઈ જાય છે લગભગ.
તો શું લેવું પડશે?
હા, કોઈ લાભ નથી, બધું કમ્પ્લીટ છે.
શું લેવું?
એક દરવાજો થઈ જશે અને એક તો લગભગ આ હરિયામાં આવે ચારે મારી થઈ જાય, ત્યાં પતરું ન મારવું આ બાજુ ગેલેરી.
ક્યાં? ના ના, ત્યાં તો લોખંડ વાળો મજબૂત જોઈ.
અરે મજબૂત એટલે હરિયા મારીને આ કર્યો એ રીતે,
તો એક ઓલું ને એક ઓલું ન કરાય, બે કરવું બે હરખું.
આ તો બે એ રીતના કરી નાખશું,
આ કઈ વાડીએ નથી બાંધતા.
તો આવા કરી નાખશું બે હરિયા મારી, હરિયા પડ્યા જ છે આપણે.
હા તો એ બે. હા, હું શું કેતી તા, ચબૂતરાનું એક એમને ખાંચો રાખવો હે?
દરવાજો એ પછી અત્યારે અત્યારે ચેક જ કરી દો, અત્યારે ખુલ્લું નથી રાખવાનું.
હા હારું હારું,
હા, અને માણા ગમે કરે અત્યારે, એટલે પછી નિરાંતે પછી તો એને વાર ને કાટ ના કરવા.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હાલો, તમે જે બાકી ને બધું લઈને આવજો. એક ઓલીને દોરી લેતા આવજો ગોપી માટે. હાલો ચાલો, બધાને જય સ્વામિનારાયણ. કેમ છો? એ પ્રભુ દયાળુ.
મહેમાનનો રૂમ થોડો થોડો તૈયાર છે, જુઓ મહેમાન માટેનો મહેમાન માટેનું થોડું થોડું રૂમ તૈયાર છે. આરામ કરો. તમારા માટે જો રેડી રાખ્યું કવિતાબેન, ધર્મિષ્ઠાબેન, કવિતાબેન, અમારા બધા બેનો આવી જ ગયા છે. જો આમાં થોડાક હવે ઓછા ને એવું બધું <laughs> લેવાનું છે, એટલે હવે મહેમાનને જલ્દી જલ્દી બોલાવી કે આવો. ગોપી, ઓમાં હે ને વેલ્ડિંગ મારી દે ને એટલે આ બધું એમાં મૂકી દેવાનું છે. ચાવી સતીશ પાસે. હા, વિષ્ણુભાઈ ને આવવા દે. જય સ્વામિનારાયણ. ઉત્સવ ન સરસ. જય સ્વામિનારાયણ, thank you. હવે ઉત્સવ નજીક જ છે, બધા તૈયાર તૈયાર થવા જ માંડજો, તૈયારી કરવા જ માંડજો. તમારી ઘરે ઉત્સવ છે ને એવી રીતના બધા પહોંચી જ જાજો. અઢારથી બાવીસ, પેલા મહિનાની અઢાર એક બે હજાર ચોવીસથી બાવીસ એક બે હજાર ચોવીસ, પાંચ દિવસનો આપણો ઓપનિંગનો ઉત્સવ છે બધો. અને અમારે કંકોત્રીવાળા ભાઈએ મસ્ત કંકોત્રી બનાવી છે. અને મેં નહીંતર મારે કાર્ડ જ બનાવવું હતું, મેં કીધું બીજું કાંઈ નહીં, પણ એનો એવો ભાવ ને કે બેન હું કંકોત્રી મસ્ત બનાવીશ, અને મસ્ત બનાવી છે. એટલે તમને બધાને વોટ્સએપ કરશું, જાહેર ફેસબુક ઉપર મૂકી દેશું, એટલે તમારે ઘરે આવ્યા ને આમંત્રણ આપવા એવું સમજી અને બધા આવી જાજો. અઢાર એક બે હજાર બાવીસ, ઓલે બે હજાર ચોવીસ, ઓલે સોરી આ ચોવીસ, બાવીસ ચોવીસ થઈ જઈશ. અઢાર એક બે હજાર ચોવીસથી અઢાર ઓલે બાવીસ એક બે હજાર ચોવીસ સુધી, અઢારથી બાવીસ ચોક્કસ બધા પધારજો. અને વહેલા વહેલા સમય હોય તો વહેલા વહેલા આવજો. જય સ્વામિનારાયણ. અને આજે ગીતા જયંતિ છે, એટલે જ્યારે સમય મળે ને ત્યારે ગીતાનો સાર પણ વાંચવો, કે ગીતા ભાગવત ગીતા વાંચવી, એનો સાર વાંચવો કે પ્રભુ કેટલું કેટલું કહીને ગયા છે એમ.
એ આપણા જીવનમાં હંમેશા ઉતારવું એમ. અને ભગવાનના શાસ્ત્રો તો એવા છે કે જ્યાં પણ દુઃખ આવ્યું હોય કે સુખ હોય, સુખમાં કેવી રીતના રહેવું, દુઃખમાં કેવી રીતના વર્તવું, બધું આપણને આપણા શાસ્ત્રો અને આપણી સંસ્કૃતિ કહીને ગયા છે અને સમજાવીને ગયા છે. તો આજે ગીતા જયંતિ પર ભગવાનના ચરણોમાં પ્રાર્થના. ભગવાન હરેકના જીવના હૃદયમાં પણ ભગવાન વસે છે, ત્યારે હરેકના હૃદયમાં પણ વંદન અને ભગવાન સૌનું મંગલ કરે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. એટલે આજે ગીતા જયંતિ છે, બહુ આનંદ થયો કે પ્રભુએ આપણા માટે કેટલું સંઘર્ષ કરી અને આપણને કેવી રીતના જીવવું, કેવી રીતના વર્તવું, બધું આપણને શાસ્ત્રો ઉપદેશ આપીને ગયા છે આપણા ઋષિ મુનિઓ, ભગવાન બધું. એટલે હું વિચારતી હતી ને, હમણાં મારે થોડું પાસપોર્ટનું કામ હતું ને ત્યારે વિચારતી હતી કે આટલું બધું એક કાગળ માટે આપણને આટલું બધું દોડાવે છે, તો પ્રભુ કેટલો દયાળુ, કંઈ માગતો નથી. માગતો હોત તો શું કરત? આ તો આપણે આ જગતનું થોડુંક ક્યાંય જવું હોય તો એટલા બધું પ્રૂફ ને ઓલું ને ઓલું ને ઓલું ને ઓલું જોઈ, અને પ્રભુ એક જ દયાળુ કે ઉપર જવામાં કાંઈ નથી માગતો. એ માગતો હોત તો શું કરત? અહીં આપણે એટલા પીલાતા હોત, રીબાતા હોત તો પ્રભુ ન લઈ જાત તો શું કરત? ખાલી એટલું જ આપણે વિચારવાનું છે કે થોડાક માટે કેટલું આપણે કાગળ માટે દોડવું પડે, બીજે જવું હોય તોય. અને પ્રભુ એક જ દયાળુ, એના ધામમાં લઈ જવા માટે કાંઈ માગતો નથી, ખાલી ઉપર જઈને એટલું જ માગશે, કર્મ. તમારું કર્મ શું છે એ માંગશે. એટલે હંમેશા બનતી કોઈને મદદરૂપ બનો. તમારી આસપાસ પણ એવા લોકો હોય એને હંમેશા મદદરૂપ બનો અને ભગવાનના રાજીપાના પાત્ર બનો એવી બધાના ચરણોમાં પ્રાર્થના, ભગવાનના ચરણોમાં પ્રાર્થના. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને જો હવે મસ્ત બની ગયું છે તો વેલા વેલા બધા પધારજો. મેહુલભાઈ જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. કવિતાબેન, તબિયતનું ધ્યાન રાખજો. ફોન મૂકીને સુઈ જાવ. મારજી એવો કયો જીવન પાછા મને એમ કે શાંતિ જ બેસતા નથી, પોતે તો સાવ બેસે એવા નથી. બધાની ચિંતા કરવામાં, બધાની ચિંતા કરે.
બહુ સરસ લાગે છે. હા, ભગવાનની દયાથી સરસ લાગે છે હવે. વિજયભાઈ જય સ્વામિનારાયણ. વિજયભાઈ ગાજીપરા જય સ્વામિનારાયણ ભાઈ. સિયા રામાણી જય સ્વામિનારાયણ. જય માતાજી. મહારાજ તો ખૂબ જ દયાળુ છે. આ તમે આવો પછી આપણે આરામ સાથે કરશું એમ પાકું. અને તમે મને પ્રોમિસ આપી છે કે હું પછી એને અહીંયા જ આવીશ સીધી, એટલે તમે બંધાઈ ગયા છો હવે ઉત્સવ સુધી અહીંયા જ રોકાવું પડશે. એટલે કવિતાબેન બંધાઈ ગયા છે. અમારે ધર્મિષ્ઠાબેન પણ અમેરિકાથી આવી ગયા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. rajkot અમદાવાદ કેમ છો? મજામાં હો કૃષ્ણાબેન, મજામાં. તમે rajkot અમદાવાદ હાઈવે પર લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો બે, અહીંયા આવો, અહીંયા આવો બે, આ બે અહીંયા આવો, અહીંયા આવો બે. ભણવા નથી જતા કેમ? અહીંયા આવો બે. સ્વેટર જોઈ છે? ઠંડી લાગે છે? અહીંયા આવો. ઠંડી લાગે છે? સ્વેટર જોઈશ? હે, ઠંડી લાગે છે? ક્યાં વાડિયું માર્યો છો? વાડી મારે. અને ભણતો કેમ નથી? તો આપણે અહીં ભણવું છે ને હવે? હે, હાલો બેન સ્વેટર દઉં હો. હાલ. આ વિડીયો ક્યાંનો છે? rajkot અમદાવાદ હાઈવે પર લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. ગોપીન બોલાવો તો કે આ બેન સ્વેટર દ્યો તો બિચાર છોકરાને વાડિયું મારીએ.
જય સ્વામિનારાયણ. આમ જો બેન, ભણવાનું છો અહીંયા, અહીં છોકરીઓ માટે જ છે, પણ તમે તમારા વાડીએથી હું તમને અહીંયા તમને એક જગ્યાએ ગોઠવી દઈશ. તમારે ભણવાનું હો. ભણવું છે ને? હે, ભણવું છે ને? ભણીને શું બનવું છે? હે, શું બનવું છે? આપણે છોકરાઓની બનાવવાની જ છે, પણ હવે એક વર્ષ પછી હો. બે સ્વેટર દે બેને એક. આમ જો ભલે વાડીએ રહી પણ ઉઠીને નાઈ લેવાનું. શું કરવાનું? હે, નાવાનું. અને આ દાંત જો કેવા થઈ ગયા, બ્રશ કરવાનું. શું કરવાનું? બ્રશ છે કે નથી? નથી. ગોપી, ગોપી, ઓલી ડ્રેસિંગ ના ખાનામાં બે બ્રશ લેતી આય એના હાટું. ડ્રેસિંગ ના ખાનામાં બે બ્રશ લેતી. રોજે બ્રશ કરવાના. હું જોવા આવીશ હો. કે કેટલા દૂર વાડીએ રહ્યો છે?
ઓલી હિતેશ પટેલની વાત.
કી પટેલની વાડીએ?
આમ અંદર હે.
અંદર છે. શરદી થઈ છે? આ જો શેડા જઈ દવા લઈ લેવાની હો. ભલે વાડીએ રહી પણ આપણે હો સરસ રહેવાનું. શું રહેવાનું? સરસ હો. વાડીએથી ભણવા નથી જવું? એડમિશન કરાવ દો, જવું હે ને? આ બધા કેટલા બધા છોકરા વાડીએથી જાય જ છે ને. ભણ્યા વગર શું કરવાનું? મમ્મીને જેવું એવું કામ કરવાનું, લાઇટ વગર રહેવાનું, એવું ગમે તો એમ કરતા ભણવું પડશે ને. હમ તાર નામ?
જગદીશ. જગદીશ.
જગદીશ. તાર નામ? વિજય. ડ્રેસિંગ ના નીચે ખાના મેં કાલ જ મૂક્યા, જો દે. હાલે બે ને કંઈક ના ભલે ને વાંધો નહીં, દઈ દે. હાલ બે ને કંઈક દઈ દે. નીચે ડ્રેસિંગમાં જો, ડ્રેસિંગમાં નીચે ખાનામાં જો. હું સ્વેટર થોડાક વધારે જ લાવી છું કે રોડે બિચારા ક્યારેક આવડા આવડા બાળકો નીકળે, રાતે ઠંડી હોય ને ઓઢવાનું ન હોય, એટલા માટે જરૂરિયાત પ્રમાણે થોડું થોડું રાખવું. હા દે, બે ને કંઈક દે લઈ.
નીકળી જાય આમાં કાતો ઓલું આવી ગયું.
એક છે ને લઈ કઈ તમે આ કઈ કરવાનો બ્રશ. હું જોવા આવીશ. આ દાંત છે ને મને આઠ દી પછી દસ દી પછી પહેલી તારીખ બતાવી જાજો હો. કોલગેટ તો છે ને, તો એ લેવાની હો.
ના.
પપ્પાને કહેવાનું, શું કહેવાનું? મારા પાસે હતું એટલું આપ્યું હો. હું દસ પહેલી તારીખ મને દાંત બતાવવા આવવાના હો.
હવા કાઢીને કાઢીને લગાવ.
આમાંય આપણે સ્વચ્છતા અભિયાન ચલાવવું પડશે, કેમ કે બાળકોને પાયાથી જ બધું નાવા ધોવાનું બધું શીખવાડી ત્યારે બાળકને ખબર પડે. હું ફ્રી થવા દો પછી આ બધું આવું સર્વે જ કરવું છે કે બાળકને પહેલાં તો એ જ શીખવાડવું છે. અને મોદી સાહેબનો પણ સંકલ્પ છે ને સ્વસ્થ ભારત, બધું ખાલી કચરાથી નહીં થાય પણ બાળકોને શીખવાડવું પડશે પોતાના શરીરથી જ કે નાવું ધોવું બ્રશ કરવું બધું. શું જવાનું ક્યારે નીકળો જ છો? હાલો તો જાઓ. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેટલું પાંચ છ કલાક થાય ને પહોંચતા. કોણ કોણ જાવ છો?